મિત્રો, તો મહત્વના સમાચાર ખેડૂત મિત્રો માટે એ છે, જે મગ છે ઉનાળુ, એના માટે સરકાર છે ટેકાના ભાવે ખરીદી કરશે. ભાવની જો વાત કરીએ, આઠ હજાર છસો બ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલને આસપાસ ભાવ હશે. એટલે એક મણનો જો આપણે ભાવ જોઈએ તો સત્તરસો છત્રીસ રૂપિયાની આસપાસ તમને ભાવ છે એ ટેકામાં જોવા મળશે. હવે રજિસ્ટ્રેશનની જો વાત કરવામાં આવે તો આજથી લઈ અને આવતી પચીસ મે સુધી તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. રજિસ્ટ્રેશન ક્યાંથી કરાવવું એની જો વાત કરીએ તો તમારા ગામના જે વીસી હોય એની પાસે જઈ અને તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો. તમારો જ્યારે વારો આવશે ત્યારે તમને ટેક્સ્ટ મેસેજ દ્વારા તમારે જાણ કરી દેવામાં આવશે અને તમે જઈ અને તમારા મગનું છે વેચાણ કરી શકશો. ખાસ તો ભાવ છે એ આઠ હજાર છસો બ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવેલો છે અને આવતી છેલ્લી પચીસ મે સુધી રજિસ્ટ્રેશન થશે, તો જઈ અને રજિસ્ટ્રેશન જરૂરથી કરાવી નાખો. બીજી વસ્તુ એ કે આપણા વોટ્સએપ ગ્રુપમાં ના જોડાયા હોય તો જઈ અને જોડાઈ જજો, કારણ કે આવી બધી માહિતી સૌથી પહેલાં તમને ત્યાં જોવા મળશે.